બોટાદ જિલ્લાના આવેલા ગઢડા પોલીસ સ્ટેશનમાં ડીએસપી ધર્મેન્દ્ર શર્મા મુલાકાતે પહોંચી ગયા હતા. કાયદો વ્યવસ્થાની સ્થિતિને ધ્યાનમાં રાખીને સમીક્ષા પણ કરી હતી. ધર્મેન્દ્ર શર્માએ ગઢડા પોલીસ સ્ટેશનમાં તેના બિલ્ડિંગ તેમજ રાઇટર રૂમ, પીએસઓ ટેબલ વગેરે વિભાગોનું નિરીક્ષણ કર્યું હતું. હાજર રહેલા અધિકારીઓ અને પોલીસ જવાનોને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સૂચનાઓ આપી હતી.
હવે એક મજા શું આવે ખબર મને ઉતારવાની? એપલ એટલે એપલ દીકરો.